આજથી તારી મારી દોસ્તી ખતમ.
હા તો રાખવા કોણ માંગે હે?
આજ પછી તું મને બોલાવતો નહીં.
હા તો નહીં બોલાવું.
આજ પછી તું મને ભૂલી જજે.
હા, ને કર હાલ. એ ઊભો રે, એક દિવસે મસાલો ખાધેલો. હું તારા પપ્પાને કહી આવું છું.
તું મારો પાક્કો ભાઈબંધ છે, આમ નાની નાની વાતમાં થોડું બાજવાનું હોય આપણે.
ભાઈ, ઠંડી લાગે છે?
હવ ભાઈ.
લેતા મારી ટોપી પહેરી લે.
તે આખા ગામને ટોપી પહેરાઈ છે, હવે મને તો રહેવા દે. લાગે છે પુષ્પા 2 જોઈને આવ્યો છે.
પુષ્પા 2 ની કઈ વાત કરે છે તું? ડેરીએ દૂધ ભરવા જાઉં છું. ભાઈ, તું હસે છે ને તો પણ તારા દાંત પીળા પીળા દેખાય છે.
તું ગમે એટલો પાવડર લગાવે તો પણ તું કાળો કાળો દેખાય છે.
કાકા, તમારો છોકરો મસાલો ખાય છે. ભાઈ, હવે મારે કપડાનો ધંધો કરવો છે.
ધંધો કરવો હોય ને તો બે નંબરનો ધંધો કરાય, બાકી ધંધો ન કરાય.
તારા વાદે ચડે ને તો ઘરના નળિયા અને પગના તળિયા ના રહે. બસ હવે થોડાક જ દિવસની રાહ જુઓ. હું તમારા બધાનું વર્ષ ના બદલી કાઢું ને તો મને કહેજો.
હું ક્યાંથી જુગતું જોમ્યું એની નથી જાણકારી. અમે બે ભાઈઓ અલગ અલગ રૂપધારી, એક છે ધોળો ધોળો, બીજો છે કાળો કાળો રે. ભાઈ, આ ઉત્તરાયણ આવે છે, તારે શું વિચાર છે?
કઈ નહીં, પતંગ ચકાવવાનો.
તાર પતંગ ચકાવવાનો છે ને, માર લૂંટવાનો વિચાર છે.
માની લે કે મેં તને 10,000 રૂપિયા વાપરવા આપ્યા હતા.
હું કેવી રીતના માનું?
ચમ લે?
તે તારા સગા ભાઈને 10 રૂપિયા વાપરવા પણ નથી આપ્યા ને 10,000 રૂપિયાની વાત કરે છે.
અરે, આવું કોઈને કહેતો ના.
અત્યારે ચાલે છે શિયાળો અને પછી આવશે ઉનાળો અને પછી આવશે ચોમાસું.
પણ આ પેટ બહાર આવશે ને તો પછી પાછું નહીં જાય. ભાઈ, એક વાત કહું?
હા, બોલ ભાઈ.
આ મારી બે વાતો તું યાદ રાખજે. મુશ્કેલી આવે તો ગભરાવાનું નહીં અને શિયાળો આવે તો નાવાનું નહીં.
અત્યારે પ્રેમમાં બધાના દિલ તૂટે
અને અમારા નાકા તૂટે. ચાલ ચાલ, ઊભો થા.
લગનમાં છોકરીઓ પાસે 50 કે 100 રૂપિયા પણ ના હોય.
અને પ્રશ્ન તો એવું રાખે છે કે જાણે લગ્નમાં બધાને પગાર આપવાનો હોય. ભાઈ, એક વાત કહું?
હા, બોલ ભાઈ.
ના તો નથી કે તું કોઈને કહી દે.
હું ના કહું યાર.
ના, તું કહી દેતા.
હું ના કહું.
જો તું આ વાત કોઈને કહી ને તો વાત વાયરલ થાય એવી છે.
હું ના કહું.
ખામા કસમ.
માં કસમ.
ના તો નથી કે તું કોઈને કહી દે યાર.
હું ના કહું.
14 તારીખે ઉતરણ છે. ભગવાનનું આપેલું મારી જોડે બધું જ છે. ડોલ છે, સાબુ છે, પાણી છે.
પણ નાવાની તાકાત નથી.